નમસ્કાર, the Aaradhana બચત સહકારી મંડળી લિમિટેડ. હું પ્રવિણભાઈ વાઘેલા, બ્રાન્ચ મેનેજર, બોટાદ. આરાધનામાં જે માસિક થાપણ બચત યોજના છે એના વિશે હું તમને વિસ્તારપૂર્વક માહિતી આપીશ. માસિક થાપણ બચત યોજનામાં જે મુદતનો સમયગાળો છે એ 6 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષ, 15 વર્ષ, 18 વર્ષ, 21 વર્ષથી લઈને 24 વર્ષ સુધીનો છે. અને આ યોજનામાં વ્યાજની વાત કરીએ તો 6%થી લઈને 16% સુધીનું વ્યાજ આપણને મળવાપાત્ર છે. આ યોજનાનો ફાયદો બીજો એ છે કે જેટલા વર્ષની મુદત રાખો છો એટલા વર્ષનું વ્યાજ તો મળે જ છે, સાથે સાથે વચ્ચે કાંઈ તમને થાય છે તો એના માટે તમને વીમો પણ મળવાપાત્ર છે. સૌપ્રથમ 6 વર્ષની મુદતની વાત કરીએ તો માસિક હપ્તો તમે 500નો ભરો છો તો 6 વર્ષે તમારી જમા રકમ 36,000 થાય છે. એની સામે વ્યાજ તમને 6% મળે છે. 6% વ્યાજ એટલે કે 6,570 તમને મળે છે. તમારી જમા રકમ અને વ્યાજને સાથે ગણીએ તો 42,570 રૂપિયા તમને 6 વર્ષ પછી મળે છે. આ રીતે 1000નું તમે જુઓ છો તો 72,000 6 વર્ષે તમારી મૂડી થાય છે. એની સામે 6% વ્યાજ લેખે 13,140 તમને વ્યાજ મળે છે. ટોટલ તમે ગણો તો 85,140 તમને મળે છે. 2,000નો હપ્તો તમે રાખો છો તો જમા રકમ તમારી 1,44,000 થાય છે. વ્યાજ 26,280 રૂપિયા મળે છે. ટોટલ 1,70,280 મળે છે. આ રીતે 5,000નો હપ્તો રાખો છો તો જમા રકમ 3,70,000 થાય છે. એની સામે 65,700 રૂપિયા વ્યાજ તમને મળે છે. બંનેનો ટોટલ કરીએ તો 4,25,700 રૂપિયા 6 વર્ષ પછી તમને મળશે. આ રીતે 10,000નો માસિક હપ્તો રાખો છો તો 7,20,000 તમારી જમા રકમ થાય છે. 6% લેખે વ્યાજ તમારું 1,31,400 રૂપિયા થાય છે. ટોટલ 8,51,400 રૂપિયા 6 વર્ષ પછી તમને મળવાપાત્ર છે. માનો કે તમે 20,000નો હપ્તો રાખો છો તો 6 વર્ષે તમારી મૂડી થાય છે 14,40,000. એની સામે તમને 6% વ્યાજ લેખે 2,62,800 રૂપિયા મળે છે. ટોટલ જોઈએ તો વ્યાજ સાથે પાકતી રકમ 17,02,800 રૂપિયા 6 વર્ષ પછી તમને મળવાપાત્ર છે. હવે વાત કરીએ 8 વર્ષની. 8 વર્ષમાં દર મહિને 500નો હપ્તો ભરો છો તો તમારી જમા રકમ 48,000 થાય છે. વ્યાજ 8% લેખે 15,520 મળે છે. ટોટલ 8 વર્ષ પછી 63,520 તમને રિટર્ન મળે છે.
1000નો હપ્તો તમે જોવો છો તો તેમાં જમા રકમ 96,000 છે. 8% વ્યાજ લેખે 31,040 વ્યાજ મળે છે. ટોટલ તમને 1,27,040 8 વર્ષ પછી મળવાપાત્ર છે. 2000નો હપ્તો રાખો છો તો ટોટલ તમારી જમા રકમ 1,92,000 થાય છે. તેની સામે વ્યાજ 62,080 રૂપિયા મળે છે. ટોટલ વ્યાજ સાથે પાકતી રકમ 2,54,080 રૂપિયા મળે છે. આ રીતે 5000નો હપ્તો રાખો છો તો 4,80,000 તમારી મૂડી થાય છે. 1,55,200 તમારું વ્યાજ થાય છે. ટોટલ 6,35,200 રૂપિયા 8 વર્ષ પછી મળવાપાત્ર છે. આ રીતે 10,000નો તમે હપ્તો રાખો છો તો ટોટલ જમા રકમ તમારી 9,60,000 થાય છે. એની સામે 8% વ્યાજ લેખે 3,10,400 રૂપિયા મળે છે. વ્યાજ સાથે પાકતી રકમ 12,70,400 રૂપિયા મળે છે. આ રીતે 20,000નો તમે હપ્તો રાખો છો તો ટોટલ તમારી જમા રકમ 19,20,000 થાય છે. એની સામે તમને 8% વ્યાજ લેખે 6,20,800 વ્યાજ મળે છે. વ્યાજ સાથે પાકતી રકમ તમારી 25,40,800 રૂપિયા તમને મળે છે. 10 વર્ષની મુદતની વાત કરીએ, 500નો હપ્તો દર મહિને તમે ભરો છો તો 10 વર્ષ પછી તમારી જમા રકમ 60,000 થાય છે. એની સામે 10% વ્યાજ તમને મળે છે 30,250 રૂપિયા. જમા રકમ અને વ્યાજ સાથે તમારી પાકતી રકમ 90,250 રૂપિયા થાય છે. આ રીતે તમે 1000નો હપ્તો રાખો છો તો 10 વર્ષે તમારી જમા રકમ 1,20,000 થાય છે. 10% વ્યાજ એટલે કે 60,500 વ્યાજ મળે છે. વ્યાજ સાથે પાકતી રકમ 1,80,500 રિટર્ન મળે છે. 2000નો હપ્તો રાખો છો તો 2,40,000 તમારી મૂડી થાય છે. એની સામે 10% વ્યાજ લેખે 1,21,000 તમને વ્યાજ મળે છે. વ્યાજ સાથે પાકતી રકમ 3,61,000 છે. આ રીતે 5000નો હપ્તો રાખો છો તો તમારી જમા રકમ 6 લાખ થાય છે. વ્યાજ 10% લેખે 3,02,500 રૂપિયા મળે છે. ટોટલ તમને 9,02,500 રૂપિયા 10 વર્ષ પછી મળવાપાત્ર છે. જો તમે 10,000નો હપ્તો રાખો છો તો ટોટલ તમારી જમા રકમ 12 લાખ રૂપિયા થાય છે. એની સામે તમને 6,05,000 વ્યાજ મળે છે. ટોટલ તમારી વ્યાજ સાથે પાકતી રકમ 18,05,000 મળવાપાત્ર છે. આ રીતે તમે 20,000નો હપ્તો રાખો છો તો તમારી જમા રકમ 24 લાખ થાય છે. એની સામે તમને વ્યાજ મળે છે 12,10,000. વ્યાજ સાથે પાકતી રકમ તમે જોશો તો 36,10,000 તમને મળવાપાત્ર છે 10 વર્ષ પછી. 12 વર્ષની મુદતની વાત કરીએ તો 500નો હપ્તો રાખો છો તો 12 વર્ષ પછી તમારી જમા રકમ 72,000 થાય છે. 12% વ્યાજ લેખે 52,250 રૂપિયા તમને વ્યાજ મળે છે. વ્યાજ સાથે પાકતી રકમ તમારી 1,24,250 થાય છે. 1000નો હપ્તો રાખો છો તો તમારી જમા રકમ 1,44,000 થાય છે. 12% વ્યાજ લેખે 1,04,500 તમારું વ્યાજ થાય છે. વ્યાજ સાથે પાકતી રકમ 2,48,500 છે. 2000નો હપ્તો રાખો છો તો તેમાં તમારી જમા રકમ 2,88,000 થાય છે. એની સામે તમને વ્યાજ મળે છે 2,09,000. વ્યાજ સાથે પાકતી રકમ તમારી 4,97,000 થાય છે. આ રીતે 5000નો તમે હપ્તો રાખો છો તો તમારી જમા રકમ 7,20,000 થાય છે. એની સામે વ્યાજ તમને 5,22,500 રૂપિયા મળે છે. એની સામે વ્યાજ સાથે પાકતી રકમ તમને 12,42,500 રૂપિયા મળે છે. 10,000નો જો તમે હપ્તો રાખો છો તો તમારી જમા રકમ 14,40,000 થાય છે 12 વર્ષે.
12 વર્ષે 12% વ્યાજ એટલે કે તમને મળે છે 10,45,000 વ્યાજ. ટોટલ તમને વ્યાજ સાથે પાકતી રકમ 24,85,000 તમને મળે છે 12 વર્ષ પછી. જો તમે 20,000નો હપ્તો રાખો છો તો 12 વર્ષે જમા રકમ તમારી 28,80,000 થાય છે. વ્યાજ 12%, 20,90,000 મળે છે. ટોટલ વ્યાજ સાથે પાકતી રકમ તમારી 49,70,000 12 વર્ષે મળે છે. આ રીતે 15 વર્ષે તમે જોવો છો તો 13% વ્યાજ મળે છે. 18 વર્ષે તમને 14% વ્યાજ મળે છે. 21 વર્ષે તમને 15% વ્યાજ મળે છે અને 24 વર્ષે 16% વ્યાજ મળે છે. જો તમે 6 વર્ષની મુદત રાખો છો તો મૂડી પ્લસ 6% વ્યાજ મળે છે, પણ એની સાથે તમે 8 વર્ષની મુદત કે 8 વર્ષથી વધારેની મુદત રાખો છો તેમાં વધારાના ફાયદા મળવાપાત્ર છે. વધારાના ફાયદાની વાત કરીએ તો 6 મહિના પછી તમને ચાંદીની લકી, ચાંદીના છડા, સોનાની ચૂક, સોનાનું ઓમ, સોનાની કડી, સોનાની બુટ્ટી, સોનાની વીંટી, સોનાનો ચેન, આ કોઈ પણમાંથી એક વસ્તુ તમને મળવાપાત્ર છે. 8 વર્ષની મુદતનું કરો અથવા તો એનાથી વધારે વર્ષની મુદત રાખો છો તો આ લાભ તમને મળવાપાત્ર છે. આ સિવાય 8 વર્ષની મુદત કે તેનાથી વધારે વર્ષની મુદત રાખો છો તો 12 હપ્તા તમારા થઈ જાય છે, મતલબ કે 12 મહિના તમારા પૂરા થઈ જાય છે, પછી તમને આ લોન મળવાપાત્ર છે. લોનનો તમે ચાર્ટ જોશો તો 12 મહિના પૂરા કર્યા પછી તમને લોન મળે છે. પ્રથમ લોન તમને 15,000ની મળે છે. એક લોન તમે પૂરી કરશો એટલે બીજી લોન મળશે. પ્રથમ 15,000ની, બીજી 25,000ની, ત્રીજી 35,000ની, એવી રીતે તમને 10 લાખ સુધીની લોન મળવાપાત્ર છે. તમે 8 વર્ષ અથવા તો 8 વર્ષથી વધારેની મુદતનું ખાતું રાખો છો તો આ ચાર્ટ છે, ચાર્ટ પ્રમાણે તમને કોઈપણ એક દાગીનો મળવાપાત્ર છે. 500નું ખાતું હશે તો તમને 15થી 20 ગ્રામની ચાંદીની જીવનદોરી મળશે. 1000નું ખાતું હશે તો ચાંદીની પાયલ અથવા ચાંદીની લકી 35થી 40 ગ્રામની મળશે. 2000નું ખાતું હશે તો સોનાની કડી મળશે. 5000નું ખાતું હશે તો સોનાની લેડીઝ અથવા જેન્ટ્સની કોઈપણ એક વીંટી મળશે. 10,000નું ખાતું હશે તો સોનાની બુટી મળશે અને 20,000નું ખાતું હશે તો સોનાની ચેન મળવાપાત્ર છે. આરાધના બચત સહકારી મંડળીની કોઈ પણ માહિતી તમે મારી પાસેથી લઈ શકો છો. મારું એડ્રેસ આમાં આપેલું છે: બોટાદ શાખા, શંખેશ્વર કોમ્પ્લેક્સ, LIC ઓફિસની બાજુમાં, મસ્ત્રા મંદિર પાસે, બોટાદ. અથવા તમે મને ફોન કરીને પણ ટોટલી માહિતી જાણી શકો છો. આ મારો મોબાઈલ નંબર છે, પ્રવિણભાઈ વાઘેલા, બ્રાન્ચ મેનેજર, 8980567386. ધન્યવાદ.